નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પોશીનાના ગુણભાખરી ચિત્ર વિચિત્ર મેળામાં પોલીસનો રોફ જમાવતો ડુપ્લિકેટ પોલીસ. હું પોલીસ મિત્ર છું અને પોલીસને સેવા આપું છું. પોલીસનો રોફ જમાવી એક વ્યક્તિને જાહેરમાં ઢોર માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. દબંગગીરીથી મેળામાં આવેલા ગરીબ લોકોને પોલીસનો રોફ બતાવી ધમકાવ્યા. પોલીસના નામે રોફ જમાવતો વ્હાઇટ શર્ટમાં ખાખી પેન્ટ, હાથમાં દંડો લઈ ફોટો વાયરલ. નકલી પોલીસ બની મેળામાં એક યુવકને લાકડી વડે માર મારતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. નકલી પોલીસ તેમજ પોલીસનો ડર બતાવતો આ વ્યક્તિ કોણ? પોશીના તાલુકામાં પોલીસના નામે લોકોને દબંગગીરી કરતો હોય તેવું સ્થાનિકોનું કહેવું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.